હેલો નમસ્કાર, સરળ એફ તમારું સ્વાગત કરે છે. કપાસ અને કોટનના ભાગની માહિતી લઈએ તે પહેલા હજી સુધી જે પણ ખેડૂત મિત્રો એ ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેવું, જેથી તમને રોજે રોજ નવી અપડેટ, નવી માહિતી તમામ પાકોની આ ચેનલના માધ્યમ દ્વારા મળતી રહે. અને ભાગને લાઇક અવશ્ય કરવો, બીજા ખેડૂતોને શેર અવશ્ય કરવો. દિવસનો આ પ્રથમ ભાગ બનાવવામાં આવ્યો છે. ઘણા બધા વિસ્તારોમાં ભાવની લઈને ચિંતાઓ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે કે જે 1400થી 1450, 60, 70 સુધી છે બજાર માંડ માંડ પહોંચતું જોવા મળતું હોય છે. અમુક વિસ્તારોમાં છે બજાર 1550 સુધી પહોંચતું હોય તો અમુક વિસ્તારોમાં છે 1470 સુધી માંડ માંડ પહોંચતું હોય. તો આવી ચિંતાઓ વ્યક્ત કરી રહ્યા છે ઘણા બધા ખેડૂતો, કોમેન્ટ પણ કરી રહ્યા છે. તો પહેલી બાબત તો એ છે કે વેઇટ એન્ડ વોચ તમારે કરવું હોય, એટલે કે રાહ જોવી હોય, તમારા પાકને સ્ટોકમાં નાખીને તમારે જે સ્થિરતા સાથે તમારે બધી બજારની અંદર નજર રાખવી હોય તો વધારે પડતું તમારે છે કોઈ અત્યારે પગલું એક્શન લેવાનું નથી આવતું. પણ એકંદરે તમે જોઈ શકો છો કે બજારની અંદર છે અત્યારે માહોલ છે તેજી, એટલે કે વૈશ્વિક તેજી આપણે જોવા મળે છે. આંતરરાષ્ટ્રીય બજારો તેજ જોવા મળે છે. અમેરિકન ઘાસડી છે આપણી ભારતીય ઘાસડી કરતા છે આપણને અત્યારે હાલ જોઈએ તો 62,000થી 63,000ના ભાવે છે ચાલી રહી છે અમેરિકન ઘાસડી. એવી રીતના ગુજરાત શંકર ઘાસડી છે આપણે જોઈ રહ્યા છીએ કે 58,000થી 58,100 રૂપિયા સુધી છે આપણને ચાલતી જોવા મળે છે. તો એકંદરે તમે જોઈ શકો છો બંને દેશની વચ્ચે ઘાસડીનો રૂનો ભાવ છે એની અંદર 5,000નો ફેરફાર તમને જોવા મળે છે. 5,000 નીચા છે એ ભારતીય ઘાસડી આપણી છે નીચી છે 5,000 અને અમેરિકન ઘાસડી 5,000 ઊંચી છે. તો આ વિશ્વના કોઈ પણ દેશો હોય, ચીન, બાંગ્લાદેશ, વિયેતનામ, અન્ય 110 દેશો એવા છે કે જે ખરીદનાર છે, જે ખરીદનાર દેશોમાંથી કોઈ પણ દેશ છે એને પોતાની રૂની ખરીદી કરવા માટે કોઈ પણ દેશમાં નજર કરે તો વિશ્વમાં ભારતનું રૂ છે સૌથી સસ્તું અત્યારે જોવા મળે છે અને અમેરિકા કરતા છે આપણી ઘાસડી 4,000થી 5,000 નીચી છે. એ માત્ર ને માત્ર લેનાર જે દેશો છે એની માટે છે કેન્દ્રિત છે અને એની માટે છે આકર્ષણનું કેન્દ્ર અત્યારે હાલ ભારતીય કપાસ બનેલો છે. અને ભારતીય કપાસની અત્યારે હાલ વેલ્યુએશન છે ખરીદીમાં, એટલે કે જે નિકાસ ભારતમાંથી જે વધારે પડતી થશે તો એનો ફાયદો પાછળ પણ અવશ્ય ખેડૂતોને થશે, કારણ કે પુરવઠો એક તો આ વર્ષે ઓછો છે, બીજા નંબરમાં નિકાસ વધે, એટલે તમે સમજી શકો છો કે બજારમાં છે મજબૂત અને પકડ છે સારી એવી જોવા મળી શકે. પણ અત્યારે તો હાલ જોઈએ તો ખેડૂતોની આગળ જે 2 મહિના પહેલા જે પકડ હોવી જોઈએ એ પકડ જોવા નથી મળી. એના લીધે છે બજારમાં વેચવાલીનું પ્રમાણ આપણને આગામી સમયમાં બહુ જ વધેલું જોવા મળ્યું, ખૂબ જ વધેલું જોવા મળ્યું. અમે વારંવાર કહેતા કે તમે વેચવાલીનું પ્રમાણ છે 20%, 25%, 50% પાર્ટમાં કરો, એક સાથે 100% વેચાણ ન કરો તો થોડો થોડો ફાયદો તમે લઈ શકો અને નાણાં ભીડમાંથી પણ તમે બચી શકો. તો વેચવાલીનું પ્રમાણ અત્યારે હાલ ઘટેલું છે. સ્ટેટ વાઇઝ એસ્ટિમેટ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો 22 ફેબ્રુઆરીના રોજ છે આપણે શરૂઆત સૌપ્રથમ ગુજરાતથી કરીએ તો 38,000 ઘાસડીની આવક આપણને જોવા મળે છે. મહારાષ્ટ્રમાં જોઈએ તો 34,500 ઘાસડીની આવક જોવા મળી. મધ્યપ્રદેશની વાત કરીએ તો 7,100 ઘાસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની વાત કરીએ તો 7,000 ઘાસડીની આવક જોવા મળી. તેલંગાણાની વાત કરીએ તો 7,000 ઘાસડીની આવક જોવા મળે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 3,000 ઘાસડીની આવક જોવા મળી. તામિલનાડુની વાત કરીએ તો 800 ઘાસડીની આવક જોવા મળે છે. ઓડિશાની વાત કરીએ તો 900 ઘાસડીની આવક જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનને મેળવીએ તો 13,500 ઘાસડીની ત્યાંથી આપણે નોર્થ ઝોનમાંથી આવક જોવા મળે છે.
એકંદરે ઓલ ઓવર કુલ ટોટલ જોઈએ તો 22 ફેબ્રુઆરીના રોજ છે દેશની અંદર પૂરા થતા દિવસની અંદર 1,11,800 ઘાસડીની માંડ માંડ આવક છે આપણને જોવા મળે છે. એટલે કે વેચવાલીનું પ્રમાણ કેટલું ઘટેલું છે, જે આગલા 2 અઠવાડિયા પહેલા 2 લાખ ઘાસડીની આવક જોવા મળતી હતી, તો 10 દિવસની અંદર 80 થી 90 હજાર ઘાસડી પર ડે આવકમાં ઘટેલી આપણને જોવા મળી. અને દેશની અંદર અત્યાર સુધીમાં જોઈએ તો 2,07,90,900 ઘાસડી છે તૈયાર થઈ છે. અને જોઈએ તો ગુજરાતની અંદર અત્યાર સુધીમાં 55 લાખ ઘાસડી છે બાંધવામાં આવી છે. અને આપણે આગળ પણ કહેતા હતા કે વેચવાલીનું પ્રમાણ એક સમયે છે એક ટાઈમે ઘટવાનું તો છે જ તે, પણ અત્યારે તમે ન ઘટાડી શકો તો પાછળથી પણ તમારી સામે ઘટીને આવવાનું છે. અને અત્યારે આપણે વેચવાલી કરવી છે છતાં પણ વેચવાલીની અંદર ઘટાડો આપણે જોવા મળે છે. ભાવની અંદર વધારો થશે તો પણ છે વેચવાલીની અંદર ઘટાડો આપણે જોવા મળે છે. એટલે ભવિષ્યમાં કોઈ પણ મુદ્દા બનવાના હોય એને આપણે પહેલેથી સ્વીકારવા પડે અને એ સ્વીકારવા બાદ છે આપણે સરખું આપણે એની ઉપર ડિસિઝન લઈ શકીએ. એ માટે વારંવાર અહીંયાથી કહેવામાં આવતું કે સારા માલનો સ્ટોક કરો અને નબળા કપાસનું વેચાણ કરો નાણાંની જરૂરિયાત માટે. તો હવે આપણે જોઈએ IC cotton futures, American cotton વાયદો રાત્રે સપાટી બંધ આપણને કેવી જોવા મળે છે. વાયદાની અંદર તેજી મંદીની ચર્ચા કરીએ તો માર્ચ કોટન ફ્યુચર્સની અંદર આપણે સમજીએ તો માર્ચ વાયદાની અંદર છે આપણે ઓપનિંગ સપાટી 92.60 સેન્ટની જોવા મળી. મથાળાની સપાટી છે 94.55 સેન્ટની જોવા મળી. 92.13 સેન્ટના લેવલે છે આપણે તળિયાની સપાટી રાત્રે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં બતાવવામાં આવી. સેટલ થયો 2:19 મિનિટે વાયદો 94.20 સેન્ટના લેવલે 1.60%ની તેજી સાથે છે વાયદાની અંદર છે આપણે લેવલ છે સારું જોવા મળ્યું. પણ અમેરિકન મે કોન્ટ્રાક્ટની અંદર છે અત્યારે સૌનું ફોકસ છે. મે કોન્ટ્રાક્ટની અંદર 92.95 સેન્ટની ઓપનિંગ સપાટી જોવા મળી. વાયદાની અંદર છે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં રાત્રે છે 94.90 સેન્ટની મથાળાની સપાટી બતાવવામાં આવી, જે આપણી આશા હતી કે 95 સેન્ટ છે આપણને ભાવ જોવા મળી શકે છે. 95 સેન્ટથી આપણે થોડા નીચા રહેવામાં ભાવ જોવા મળ્યા છે, પણ 94.90 સેન્ટ ભાવ છે એ પણ મામૂલી ભાવ નથી, નબળા ભાવ નથી. એટલે કે 95 સેન્ટની સપાટી જ આપણે માનીએ અને જોઈએ તળિયાની સપાટી છે રાત્રે છે 92.66 સેન્ટની બતાવવામાં આવી. વાયદો સેટલ થયો 94.47 સેન્ટના લેવલે 1.23%ની મજબૂતી સાથે નવી તેજી છે આપણને ફરીથી અમેરિકાની અંદર આવતી જોવા મળી. હવે અમેરિકાની અંદર છે આગામી જે સાપ્તાહિક રિપોર્ટ છે આવવાનો છે એના ઉપર આંકડા છે નિકાસ વેચાણના કેવા જોવા મળે છે એના ઉપર રિએક્શન છે વધારે પડતું છે વાયદાનું જોવા મળશે. અને આગળ તમને ઘણીવાર અમે ભાગોની અંદર કહેતા આવ્યા છીએ કે જ્યારે તેજીનું માનસ બનશે ને ત્યારે છે નિકાસ વેચાણના આંકડા છે નબળા આવતા હશે ને તો પણ વાયદાની અંદર તેજી જોવા મળતી હશે. માનસ એનું તેજી તરફી છે તમામનું થઈ જતું હોય છે, એ પ્રમાણે છે તેજી વાયદાની અંદર બનેલી રહેતી હોય છે. અને એવું આપણે પાછલા રિપોર્ટમાં સાપ્તાહિક રિપોર્ટ છે એની અંદર ઘટાડો આવ્યો હતો નિકાસ વેચાણના આંકડામાં, એ પણ આપણે તમારી સામે રજૂ કર્યા હતા. છતાં પણ વાયદા ઉપર છે આપણને દબાણ જોવા નથી મળ્યું. માત્ર ને માત્ર 1 થી 2 સેન્ટનો ઘટાડો છે 2 દિવસ રહ્યો અને ફરીથી વાયદો છે આપણે તેજી તરફી જોવા મળ્યો. એટલે અત્યારે છે મંદીવાળા ઉપર છે મંદીવાળાનો કંટ્રોલ વાયદા ઉપર રહ્યો નથી એવું પણ કહી શકીએ, કારણ કે મંદીવાળાની કોઈ પણ કારી છે ફાવતી નથી અને મંદીવાળા છે કોઈ પણ ન્યૂઝ ફેલાવે છે છતાં પણ છે માનસ તેજીનું બનેલું છે વાયદાની અંદર, મંદીનો કોઈ અત્યારે કોઈ ચારો નથી. અમેરિકન વાયદાએ આખા વિશ્વના મંદીવાળાના તમામના મોઢા સીવી લીધા હોય એવું હાલ આપણને લાગી રહ્યું છે. અને વાયદો છે વારંવાર છે કોઈ પણ ડેટાનું નથી અત્યારે હાલ જોતો અને તેજી તરફી આપણને વારંવાર જોવા મળે છે. અને એના ઉપર ઘરેલું cotton mcx માર્ચ વાયદો છે એ પણ આપણને વારંવાર છે સુધારા તરફી ચાલ બતાવી રહ્યો છે, કારણ કે 22 ફેબ્રુઆરીના રોજ રાત્રે વાયદો બંધ થયો ત્યારે આપણને 60,780 રૂપિયાનું લેવલ બતાવવામાં આવ્યું અને 180 રૂપિયાના સુધારા સાથે 0.30%ની મજબૂતી સાથે વાયદો છે આપણને છેલ્લે લાસ્ટમાં સૌથી મથાળાની ટોચની સપાટી બતાવીને બંધ થયો. અને વાયદો છે આપણને દિવસભરની સ્થિતિ તમે જોઈ શકો છો વારંવાર ઉતાર ચઢાવ જોવા મળ્યા વિદેશ વાયદાના આધારિત, કારણ કે એશિયન કલાકો દરમિયાન છે ઉતાર ચઢાવ છે અમેરિકન કોટન વાયદામાં જોવા મળતા હતા, એવી રીતના આપણા ઘરેલું કોટન MCXમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા. અને એ બાદ છે છેલ્લા સેશનમાં છે વાયદો છે આપણે રાત્રે બંધ થયો ત્યારે સારા એવા મજબૂતી સાથે 60,780 રૂપિયાનું લેવલ બતાવવામાં આવ્યું. 61,000ના ભાવ કોટન માર્ચ વાયદામાં બતાવવામાં આવે તો માર્ચ કોન્ટ્રાક્ટની અંદર જો ભાવ એટલા બધા ઊંચા બનેલા હોય તો જે પ્રીમિયમ છે ઘાસડીનું કેટલું જોવા મળી શકે છે એ તમે વિચારી શકો છો. અને બજારને અત્યારે હાલ છે માનસ છે કેટલું તેજી તરફી બજાર છે આપણને સમજાય છે, કારણ કે વિદેશ વાયદાના આધારિત ઘરેલું cotton mcx વાયદો અને બાદમાં છે રૂના ભાવ છે આપણને 58,000થી ઉપર જોવા મળે છે. 58,100-200 રૂપિયાના ભાવ છે આપણે જોવા મળે ને આજે કદાચ વધારો એમાં આવી શકે છે. તો ફરીથી છે 58થી 58,500 રૂપિયા સુધી જો રૂના ભાવ આપણા ગુજરાત શંકર ઘાસડીમાં પહોંચતા જોવા મળે છે તો એકંદરે આપણે સમજીએ કે જે તેજીનો માનસ છે 55,000થી ઘાસડી ક્યાં પહોંચે છે, 60,000 પહોંચવા જઈ રહી છે. તો આ બધી તમામ છે હાલ જે ટેકનિકલ જે રીતો છે એ પ્રમાણે અત્યારે બજાર ચાલી રહ્યું છે અને એ પ્રમાણે છે આપણે જોઈ શકીએ છીએ કે વાયદાની અંદર છે આપણે ઇફેક્ટ સારી જોવા મળે તો હાજર બજારમાં પણ ભાવ છે સારા મળી શકે. કપાસના ભાવમાં આજે નહીં તો કાલે એનો અસર તેજીનો થવાનો છે. તમારે હવે તો લાંબો સમય કાઢવાનો નથી. વિશ્વ બજાર છે તમારી પાસેથી રૂ માંગે છે, વિશ્વ બજાર છે તમારી પાસેથી કાચો કપાસ માંગશે, વિશ્વ બજાર છે તમારી પાસેથી યાન માંગશે. ત્યારે છે તમારી પાસે કાંઈ હશે નહીં, પુરવઠો ઘટેલો હશે તો બજાર કોઈના કંટ્રોલમાં રહેશે નહીં, તેજી તરફી તમને જોવા મળશે. આજનો ભાગ તો વહેલા બનેલો છે અને આજના ભાગના રિપોર્ટ છે ભાવના અમારી પાસે નથી, છતાં પણ ભાવનો એક અંદાજ આપણે લગાવીએ તો 1270 રૂપિયાથી લઈને 1430, 35, 40 રૂપિયા સુધી છે આપણે જનરલ કેટેગરીમાં છે. સારી ક્વોલિટીમાં સારા ભાવ, નબળી ક્વોલિટીમાં નબળા ભાવ એક મણના જોવા મળી શકે છે. એવી રીતના A1 super 4G સારા ઉતારાવાળી ક્વોલિટીની આપણે ચર્ચા કરીએ તો 1430 રૂપિયાથી લઈ અને 1550 સુધી છે ભાવ છે તમને જોવા મળી શકે છે. અને ગામડામાં જોઈએ તો 1400 રૂપિયાથી લઈ 1515-20 રૂપિયા સુધી છે ઊંચામાં જોવા મળી શકે છે. અને આપણે એકંદરે જોવાનું છે કે બજારની અંદર કોઈ મોટો ઘટાડો નથી, 10, 15 કે 20 રૂપિયાનો સુધારો તમારા વિસ્તારમાં ક્વોલિટી વાઇઝ તમને જોવા મળી શકે છે. માત્ર ને માત્ર સુધારા સાથે બજાર ચાલતું જોવા મળશે. અત્યારે હાલ દબાણમાં અથવા તો ઘટાડીને કોઈ વેચવાલી કરવી નહીં અને ચિંતા પણ કોઈ ખેડૂત મિત્રોએ કરવી નહીં. ભાવ તો તમને આપવા જ પડશે, આજે નહીં તો કાલે ભાવની અંદર છે સુધારો કરીને તમારી પાસેથી માલ છે ખરીદી કરવી જ પડશે. હવે મળશું નવા ટોપિક સાથે સાંજના ભાગમાં બંને વાયદાની માહિતી લઈને તમામ રિપોર્ટ સાથે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.